કાલે કલેક્ટરને કોંગ્રેસ પક્ષ દ્વારા અને પોલીસ કમિશનરને એક પત્ર પાઠવામાં આવ્યો છે કે આ જમીન કૌભાંડ છે વીસ હજાર હોય જેના કૌભાંડ છે બંધ પડેલા હોય એના ખોટા દસ્તાવેજ કરવામાં આવ્યા છે એમાં જિલ્લા કલેક્ટરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવી છે અને જે કોમ્પ્યુટર ઓપરેટરે જે દસ્તાવેજમાં ગેરપૂર્વક કાનૂની જે ચેડા કર્યા છે

તો આવડા મોટા કોપાન થાય નાના કોઈ કોમ્પ્યુટર વાળાની કોઈ એની કોઈ હેસિયત નથી પણ આમાં મોટા લોકો ભાજપના લોકો સામેલ છે એવી અમારી માગણી ખરેખર આખા ગુજરાતની અંદર ડુપ્લિકેટ સિવાય કાંઈ ખાસ છે નહીં ચારે બાજુ ડુપ્લિકેટ ભાજપના વોર્ડ પ્રમુખ જો ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે આનથી વિશેષ કોઈ ન હો શકે ખરેખર જે વોર્ડ પ્રમુખ બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે એમાંય છેડછાડ કરવામાં આવી છે એની સામે કડકમાં કડક પગલા લેવા જોઈએ અને કોર્પોરેશનના જે અધિકારીએ પ્રમાણ જે જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલા લેવા જોઈએ એવી અમારી માંગણી છે ખરેખર ગંભીર બાબત છે આખા ગુજરાતની અંદર બધું ડુપ્લિકેટ મળે છે ખાવા પીવાનું ડુપ્લિકેટ ટોલ નાકા ડુપ્લિકેટ બધું ડુપ્લિકેટ પણ આ તો ભાજપ મોટી મોટી વાતો કરે છે એના પણ પણ ડુપ્લિકેટ નીકળ્યું છે ખરેખર આ ગેરવ્યાજબી વાત છે ખાસ કોર્પોરેશનમાં જે પરના દાખલા છે દસ્તાવેજમાં છેડા કરે છે અને જન્મ મરણના જે અધિકારી છે એને પણ એને આમાં એને સુધારો વધારો કર્યો છે એને પણ સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે પોલીસ ફરિયાદ થવી જોઈએ કારણ કે જે જન્મ મરણના દસ્તાવેજો છે લાગડિયા છે આધાર કાર્ડ છે એમાં છેડા કરવામાં આવ્યા છે આ તો એક સામે આવ્યું આવા અનેક છેડા પણ થયા હોઈ શકે પોલીસ ફરિયાદ થવી જોઈએ ખરેખર અમારી તો કોંગ્રેસ પક્ષની પોલીસ કમિશનરને પણ આજે આટ 12 માં રજુઆત કરી છે કે જે તે જન્મ મરણના અધિકારી છે એને છેડા કર્યા છે એની સામે ગુનો દાખલ કરવો જોઈએ એવી અમારી માંગણી છે